રાધે રાધે મિત્રો, જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલે જો તમારે કોઈને પણ એક પણ રૂપિયો આપ્યા વગર પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો, એ પણ સ્કીપ કર્યા વગર જોઈ લેજો, કારણ કે જો એક પણ સ્ટેપ મિસ થઈ જશે તો તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા નહીં આવે. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું અને પછી તમારે એમાં epfo સર્ચ કરી લેવાનું. એટલે પછી ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે ત્યાંથી જેવા તમે વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી તમને એમાં online claims member account transfer જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું છે. અને પછી તમારે તમારો 12 આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો છે. અને પછી નીચેની તરફમાં તમે જે પણ પીએફનો પાસવર્ડ સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો છે. અને પછી નીચેની તરફમાં તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું યુએએન નંબર, પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી આપણે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો, એ ઓટીપી હું એન્ટર કરી અને સબમિટ કરી લઉં. અને આ ઓટીપી 5 મિનિટની અંદર એન્ટર કરવો પડે, એટલે આ વાતનું તમારે ધ્યાન રાખી અને ઓટીપી એન્ટર કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે જેવા તમે લોગિન થઈ જાઓ એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું છે અને પછી એમાં ઓનલાઈન સર્વિસીસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. અને પછી તમને એમાં ક્લેમ જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમે જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થશે અને પછી તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારા મોબાઈલમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું છે.
એટલે જેવા તમે યસ ઉપર ક્લિક કરો એના પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. અને પછી તમારે એમાં નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને PF advance form 31 select કરી લેવાનું છે. અને પછી તમારે સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવાના હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની છે. એટલે જેવા તમે કંપની સિલેક્ટ કરી લ્યો એના પછી તમારે પીએફના રૂપિયા ઉપાડવા માટે પર્પઝ એટલે કે એનું કારણ શું છે એ સિલેક્ટ કરવું પડે. એમાં તમારે ઇલનેસ સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ અમાઉન્ટ એન્ટર કરવો પડે, એટલા માટે આપણે અમાઉન્ટ એન્ટર કરી લેવાનું. એટલે એના માટે તમારે તમારું પીએફ બેલેન્સ જોઈ લેવાનું અને તમારા જેટલા પણ એમ્પ્લોઈ શેરમાં પીએફના રૂપિયા હોય એમાંથી 75% જેટલા પીએફના રૂપિયા ઉપાડી શકો. આ વાતનું ધ્યાન રાખી અને તમારે અમાઉન્ટ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ, એમાં સૌથી પહેલાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને પછી સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને તમારું રાજ્ય સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને તમારો જિલ્લો સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં આવી અને તમારું સિટી જે પણ હોય એ એન્ટર કરી લેવાનું છે. અને સિટીમાં તમે તાલુકો પણ એન્ટર કરી શકો. એટલે જેવું તમે સિટી એન્ટર કરો એના પછી નીચેની તરફમાં આવી અને તમારે 6 ડિજિટ પિનકોડ એન્ટર કરી લેવાનો છે. અને પછી નીચેની તરફમાં આવી અને ગેટ મોબાઈલ ઓટીપી ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો છે. એટલે પછી 2થી 3 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો.